આ બે પ્રશ્નો બહુ મહત્વના છે અને શિક્ષણની આખી સિસ્ટમ સામે આ સવાલ છે. આપણા કવિ અનિલ જોશી હમણાં થોડા સમય પહેલા જેમણે આપણામાંથી આપણે વિદાય લીધી, જેમણે એ બહુ સરસ વાત કરતા હતા કે કાપા અને પાપુ સિવાય જે છે ને એ શિક્ષણ છે, એટલે કે કાળું પાટિયું અને પાઠ્ય પુસ્તક આની બહાર જે છે એ સાચું શિક્ષણ છે. આ બહુ મહત્વની વાત હતી. એટલે ઘણા લોકો એમ કહે છે કે પરીક્ષાનું જીવન બરાબર છે, પણ જીવનની પરીક્ષામાં તમે જ્યારે પાસ થાવ એ સૌથી મોટી પરીક્ષા છે ને સાચી પરીક્ષા છે. એટલે આજના શિક્ષણ સામે આ સવાલ છે કે આજનું શિક્ષણ કેવું હોવું જોઈએ? શાળાના ઓરડામાં જે વર્ગખંડમાં જે શિક્ષણ અપાય છે એ શિક્ષણ બરાબર છે કે કેમ? અને શાળાના વર્ગખંડની બહાર કુદરત જે તમને શીખવે છે, જીવન જે તમને પાઠ ભણાવે છે એ સાચું શિક્ષણ કે કેમ? આજે આના વિશે ચર્ચા કરવી છે. ચર્ચા કરવાનું એક કારણ એ પણ છે કે લોકભારતી યુનિવર્સિટીના ઉપકુલપતિ વિશાલભાઈ ભાદાણી પાસે એક છોકરો એવો આવ્યો અને ભાદાણી સાહેબે એને એવું માર્ગદર્શન આપ્યું, એટલે આ આખા વિષયની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. અને લોકભારતી યુનિવર્સિટી તમને ખ્યાલ છે કે એ તો પ્રકૃતિનું જ શિક્ષણ આપે છે, એટલે એમને આ શિક્ષણનો મહાવરો છે, અનુભવ છે અને એ માર્ગદર્શન આપે તો સાચું આપે, એટલે આપણે આ ચર્ચા આજે કરવી છે. ભાદાણી સાહેબ, આપનો ખૂબ ખૂબ સ્વાગત છે Karuna talks માં.
Thank you.
નમસ્કાર.
નમસ્કાર.
ભાદાણી સાહેબનો પરિચય દેવાની જરૂર નથી, બહુ સરસ વક્તા છે. સવારના સથવારે નામે રોજ સવારે એક સરસ મજાનો સંદેશ એ બધાને પહોંચાડે છે ને એ સિવાય પણ ઘણું બધું. અને ખાસ કરીને મને જે ગમે છે એ કે અંગ્રેજીને બીજા સાહિત્યમાંથી જે સારી વાત છે એને ગુજરાતીમાં એટલી સરળ ભાષામાં મૂકે છે, એ પણ બહુ સ્પર્શી જાય એવી વાત છે. ભાદાણી સાહેબ, આજનું શિક્ષણ કેવું હોવું જોઈએ અને કેવું અપાય છે, આ પ્રશ્ન કેટલાય વર્ષોથી પૂછાઈ રહ્યો છે. નવી એજ્યુકેશન પોલિસી પણ આવી ચૂકી છે. તમારું શું માનવું છે કે વર્ગખંડનું શિક્ષણ અને વર્ગખંડ બહારનું શિક્ષણ કઈ રીતે આપણે આ બેયને એનો એનો નાતો કઈ રીતે મજબૂત બનાવીશું? જી,
હા, પહેલા તો મને સાહેબ ના કહો એવી વિનંતી, કારણ કે
<laughs> તમે ઉપકુલપતિ છો ને એટલે સાહેબ આવી જાય સાહેબ.
મેં ઘણું ધ્યાન રાખ્યું હતું.
<laughs>
જી, આપનો પ્રશ્ન.
વિશાલભાઈ, તમારો નામ એ બહુ મજાનું છે, એટલે મને એમાં જરાય સંકોચ નથી.
બસ બસ, એ મજા વધારે સહજ વાતો થાય, સહજ ના શીખવાડે.
જી જી જી,
જી કૌશિકભાઈ, આપ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે વર્ગખંડની બહારનું કે વર્ગખંડની અંદર. મને એમ લાગે છે કે પ્રકૃતિ એ સૌથી મોટો શિક્ષક છે.
બહુ સાચી વાત.
પ્રકૃતિમાં દરેક ઘટના જો આપણે ધ્યાનથી જોઈએ ને તો એ અંદરથી બહાર તરફની છે.
વાહ વાહ,
દીવો આમ થાય છે, સૂર્યોદય, ફૂલ આમ ખીલે છે. તો આના પરથી જ આપણે ખ્યાલ આવી જાય કે વર્ગખંડની જો બહાર જઈએ ને તો એ પ્રકૃતિ સાથેનું સંગત શિક્ષક કહેવાય, શિક્ષણ કહેવાય.
બરાબર છે, બરાબર છે, બહુ સાચી વાત.
આમાં મુશ્કેલી ક્યાં આવે છે કે જેમ આપણી થંબ ઇમ્પ્રેશન બધાની અલગ અલગ છે, આપણા ચહેરા અલગ અલગ છે, એમ શીખવાના આપણા સ્વભાવો અલગ અલગ છે.
વાહ
વર્ગખંડનું શિક્ષણ શું કરે છે કે બધાને એક જ લાકડીએ ચલાવવાની કોશિશ કરે છે અને એમાં રોજ નિષ્ફળ જાય.
વાહ વાહ,
એટલે આપણે કંઈક એવું કરવું પડે કે જે વૈયક્તિક એટલે કે પર્સનલાઇઝ લર્નિંગ તરફ આપણને લઈ જાય.
જી,
એટલે આ દિશામાં દુનિયામાં ઠીક ઠીક કામ થયું છે અને મારો અંગત શોખનો વિષય કયો, સંશોધનનો વિષય કયો, એ જ રહ્યો છે. વૈકલ્પિક શિક્ષણ વ્યવસ્થાઓ કેવી હોય અથવા કેવી ચાલી રહી છે.
બરાબર.
નવરાશના સમયમાં એવા પુસ્તકો વાંચું છું, એવા લોકોને મળું છું, એવી સંસ્થાઓની મુલાકાત લઉં છું. અને એમાંય મારો એક અંગત સ્વાર્થ એવો છે કે મેજોરિટી એ વૈકલ્પિક વ્યવસ્થામાં નહીં જઈ શકે,
વાહ વાહ, ઓકે,
તો એ વૈકલ્પિક વ્યવસ્થાના ઉત્તમ પાસાઓ મુખ્ય ધારામાં કેવી રીતે લાવવા, તો એ એ છીંડા પાડવાનું કામ મારું થોડુંક રહ્યું છે અને એવું અત્યારે ચાલે છે કૌશિકભાઈ.
વાહ, બહુ સરસ,
એટલે અંદરથી બહાર તરફ જવું એ મુખ્ય આપણું સૂત્ર.
વાહ, બહુ બહુ સાચી વાત છે. અને તમે અને છીંડા પાડવા કરતા બંને વચ્ચે સેતુ રચાય તો પણ ઘણું બધું કામ થઈ જાય.
ઘણું છે, બરોબર છે.
છીંડા પાડવા જ જોઈએ, એમાં કોઈ પ્રશ્ન જ નથી.
હા જી
અને હવે તો તમે જુઓ, મેં વચ્ચે એક લેખ લખ્યો હતો કે ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, ઇંગ્લેન્ડના ઘણી બધી શાળાઓમાં અઠવાડિયે એક આખો પીરિયડ પ્રકૃતિનો હોય છે અને પ્રકૃતિમાં જ લઈ જવાના, અને છોકરાઓને માછલી પકડવી હોય, બીજું કંઈ કરવું હોય, વૃક્ષો વાવવા હોય, પાણી પાવવું હોય, જે જે કરવું હોય બધી એમને આખો દિવસ છૂટ હોય છે.
જી
આવી શાળાઓ પણ હવે શરૂ થઈ છે.
જી
એટલે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે કે આ વર્ગખંડના શિક્ષણમાંથી કેમ આપણે મુક્ત થવું.
જી
પણ પણ તમારી પાસે ગુંજન નામનો વિદ્યાર્થી આવે છે અને તમે યાર આ કંઈક સાવ જુદું જ વિશ્વ રચવાનો પ્રયત્ન કરી રહ્યા છો.
જી <laughs>
આ શું છે, કઈ રીતે તમારી પાસે છોકરો આવ્યો ને કઈ રીતે આ માર્ક્સવાદી વાલીઓમાંથી છુટકારો મેળવવાની જે વાત છે, બહુ મજાનો કિસ્સો છે.
<laughs> હા હા જી
પેલા એના વિશે વાત કરો, પછી એના બીજા પાસાઓ પણ લઈશું.
જી, તો મૂળ વાત એવી છે કે મારા વિડીયો હોય કે જાહેર વ્યાખ્યાનો, એમાં હું આ થોડી થોડી વાતો કરતો રહેતો હોઉં અને હું જાહેરમાં વાલીઓને મારા નંબર્સ પણ આપતો હોઉં છું કે કાંઈ આ સંદર્ભે કોઈને કંઈક નવું વિચારવાનું થાય તો મારી સાથે વાત કરજો.
જી બરાબર.
તો હમણાં લોકભારતીમાં તો વેકેશન છે અને પ્રવેશ પ્રક્રિયા ચાલે છે, તો એક વાલી સુરતથી આવ્યા છે.
ઓકે.
એના દીકરાને લઈને, અને ચહેરો ખૂબ ચિંતાતુર છે અને એકદમ દુઃખદ.
બરાબર.
મને કે તમારી સાથે વાત કરવી છે, અમે સુરતથી આવ્યા છીએ. તું બેસો, પાણી પાયું. મને કે સમસ્યા છે. મેં શું સમસ્યા છે? કે મારા દીકરાને દસમામાં પંચાણું ટકા આવ્યા એ સમસ્યા છે.
<laughs>
એટલે મને જરા રસ પડ્યો, મેં તો આવું કહેનારા આ પેલા વાલી છે.
હા, નહીતર તો માથાકૂટ હોય છે.
પંચાણું ટકા એ તો ઉત્સવનો કેક કાપવાનો આ આખી વાત છે, ઘટના પ્રસંગ.
હા, બરાબર.
એને કઈ બહુ સરસ વાત કે મેં મારા દીકરાને ઘણો સમજાવેલો કે આપણે કોઈ દિવસ માર્ક્સ માટે ભણવાનું નથી, તારે શાળાની ઇતર પ્રવૃત્તિઓમાં સૌથી વધુ ભાગ લેવાનો છે, એવું મેં એને સમજાવેલું. પણ કોણ જાણે કેમ એ કર્યું ને એટલા બધા ટકા આવ્યા ને સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો ને છોકરો કોઈ પણ મેં બહુ કઈ કર્યું નથી, આ તો આવી ગયા એમ.
વાહ. <laughs>
તો મજાની વાત આમાં એ છે કે એના પપ્પા બહુ ભણેલા નથી,
વાહ.
સુરતમાં નાનકડો બિઝનેસ કરે છે. એનું એમ કહેવાનું હતું અને બાળકનું પણ એમ કહેવાનું હતું કે પ્રેક્ટિકલ કંઈક શીખવાનું મળે તો આપણે એવું કરવું છે. એટલે મેં છોકરા સાથે થોડા પ્રશ્નોત્તરી કરી. મેં કીધું તને ઘરે ઘરેથી હજાર રૂપિયા તને કાઢી મૂકે તો અઠવાડિયું ટકી શકે કેમ? કે ટકી જાવ. થોડીક એની હિંમત, થોડી સર્જનાત્મકતા, થોડું સાહસ કરવાની વૃત્તિ મેં થોડી તપાસી, એની સાથે સંવાદ કર્યો. પછી મેં બંનેને કહ્યું, મેં એવું કરવું છે કે અગિયાર બાર ધોરણને આપણે સ્કીપ કરી દઈએ અને સીધી બારમાની પરીક્ષા આપવાની થાય એવું કરવું છે? તો એને કે કરાય, પણ કે કરવું શું? મેં કીધું એનો આપણે સાથે અભ્યાસક્રમ બનાવીએ કંઈક. તારા પપ્પા તો આમ જે દુખી ચહેરા આવ્યા હતા ને એના બદલે આમ એકદમ ચમક આવી ગઈ
<laughs> કંઈક રસ્તો મળી ગયો એમ.
અને આજ કે આજ કરવું છે.
<laughs>
પણ કે ટેકનિકલી આમાં એ બારમાની પરીક્ષા આપી શકે? મેં કીધું બિલકુલ આપી શકે, સરકારનો નિયમ છે, સત્તર વર્ષનો હોય તો એ સીધી પરીક્ષા આપી શકે, ગુજરાત બોર્ડમાં આપી શકે અને એનઆઈઓએસ માં પણ આપી શકે.
બરાબર.
એટલે એને એક રાહત થઈ ગઈ કે મારો છોકરો કદાચ સર્વિસ રોડમાંથી નીકળીને રફ રોડે જતો રહેશે, પાછો હાઈવે પર આવી શકશે, એવી રાહત થઈ ગઈ.
બરાબર છે.
પછી વાત થઈ કરવું શું? મેં કીધું મને તમે થોડો સમય આપો.
જી.
અને ગુંજનને પણ કહ્યું તું પણ થોડું વિચાર કે આ રસ્તો મુશ્કેલ છે પણ એટલો જ એક્સાઇટિંગ ને રિવોર્ડિંગ છે.
જી જી.
એટલે મેં અઠવાડિયાનો સમય એટલા માટે લીધો કે મારે તપાસવું હતું કે પછી ઘરે જઈને શું ચર્ચાઓ થાય છે.
જી જી.
પણ એના તો ફોન આવવાના શરૂ થયા કે કેટલે પહોંચ્યું, મારે શું કરવાનું છે, હું ક્યારે કરી શકું ને એમ.
ઓકે.
એટલે મને ખબર પડી કે હવે બરાબર આમ ગરમ થયું છે.
બરાબર.
એટલે મેં તો ઘણું કામ તૈયાર કર્યું કે હું ઘણા સમયથી આ જ કરતો હતો. પછી થોડું એના સ્વભાવ પ્રમાણે મેં પોલિશ કર્યું અને એને કુલ છસો દિવસનો એક કાર્યક્રમ બનાવી આપ્યો.
એટલે લગભગ બે વર્ષ.
બે વર્ષ કુલ જો આપણે અગિયાર બાર ગણીએ, ત્રણસો પાસઠ દિવસ ફૂલ ગણીએ તો લગભગ સાતસો દિવસ થાય.
જી.
એટલે અત્યારે અમે એવું આયોજન કર્યું છે કે છસો દિવસમાં એ ચાલીસ પ્રવૃત્તિઓ કરશે, સો દિવસ માટે બાર આર્ટ્સ કે કોમર્સની તૈયારી કરશે એક્ઝામ પહેલા.
Okay okay.
એટલે એનો એ સમય પણ મળી રહેશે અને એમ એનું ગાડું ચાલશે.
બરાબર બરાબર.
એટલે આ રીતે એની ચાલીસ પ્રવૃત્તિઓનું નિર્માણ થયું. આજે ખૂબ બધા મિત્રોને મોકલ્યું, જેમ તમે ફોન કર્યો ઘણા બધા એ ખૂબ ખૂબ બધા ફોન આવ્યા.
કારણ કે આ ગળે ઉતરે એવી વાત જ નથી વિશાલભાઈ, અઘરું છે, પચાવવું જ અઘરું છે, વિચારવું જ અઘરું છે, પચાવવાની વાત તો પછી છે.
હા, અઘરું છે.
કારણ કે આપણે કહીએ છીએ કે વર્ગખંડ બહારનું શિક્ષણ, કુદરતનું શિક્ષણ બધું સાચું, પણ મા બાપ કે વિદ્યાર્થી કોઈ તૈયાર નહીં, એટલે સમાજમાં પણ એની સ્વીકાર્યતા બહુ ઓછી છે.
હમ
એટલે બહુ બહુ આ અદ્ભુત કિસ્સો છે અને મને લાગે છે કે આમાંથી કંઈક નવું એવું બનશે કે બીજાને પણ એવો એવો માર્ગ પ્રશસ્ત થશે કે ભાઈ આ માર્ગે જઈ શકાય એવું છે.
બિલકુલ બિલકુલ. મને છે ને ઘણા ફોન આવ્યા. એક બહુ સરસ ફોન આવ્યો હતો અતુલભાઈ પંડ્યાનો, સાબરમતી આશ્રમ.
જી.
એણે કહ્યું કે અમારા એક મિત્ર હતા જે ટાઈમ્સમાં એડિટર હતા અને ગોવાના હતા, અને ડેવિડ એલ્બાસર કદાચ નામ એનું. એણે એના દીકરાને આવું કરાવેલું વર્ષો પહેલા, અને દીકરાનું નામ રોહિત આલ્વાસર. પછી તો એ અહીંથી રિટાયર થઈને ગોવા શિફ્ટ થયા. કે રોહિતે આવું કર્યું અને એનું પુસ્તક લખેલું, અને પુસ્તકનું નામ છે આઉટ ઓફ સ્કૂલ.
વાહ, અરે ક્યા બાત હૈ, વાહ.
એટલે મને આજે જ એની માહિતી મળી, મને ખૂબ મજા પડી. એટલે મને એમ થયું કે પેલું પુસ્તક ખરીદીને ગુંજનને મોકલી આપ.
<laughs> મને લાગે છે આપણા કવિ રાજેન્દ્ર શુક્લે પણ સંતાનોને ભણાવ્યા નથી.
પણ હા, જય વસાવડા સાત આઠ ધોરણ સુધી નથી ગયા, એવા ઘણા બધા ઉદાહરણો છે.
હા જી,
પણ મોટું મોટું એવું છે કે હવે જો મેડિસિનમાં એવું આવે છે ઓલ્ટરનેટિવ મેડિસિન,
હાજી હાજી.
તો શિક્ષણમાં પણ ઓલ્ટરનેટિવ પાથ શરૂ થયો છે. આપણે ઇવાન ઇલિચનું ડીસ્કૂલિંગ સોસાયટી વિશે જાણીએ છીએ, સમર હિલ વિશે જાણીએ છીએ. વિદેશમાં તો હોમ સ્કૂલ વિશે બહુ જાગૃતિ છે અને હાર્વર્ડ એમઆઈટીમાં હોમ સ્કૂલ્ડ બાળકોને એડમિશન આપવાની આખી એક વિધિ છે.
ક્યા બાત હૈ, વાહ.
આપણી એક દીકરી પૂનાની, માલવિકા રાજ જોશી, આ છોકરી સાત ધોરણ સુધી સ્કૂલે ગઈ, પછી સ્કૂલ છોડી દીધી. એને કીધું મને સ્કૂલે ભણવા જવું નથી, મારે મારે રીતે કરવું છે કંઈ.
વાહ.
એ છોકરી તૈયાર થઈ અને એને કમ્પ્યુટર કોડિંગ પ્રોગ્રામિંગમાં ખૂબ રસ પડ્યો, એ જાતે શીખી બધું. પછી છોકરી આઈઆઈટી માટે અરજી કરી.
બરાબર.
આઈઆઈટી વાળાએ કીધું કે જે ડબલ ઈ લાવો, બાર સાયન્સનું રિઝલ્ટ લાવો.
હા, બરાબર.
પેલી છોકરી કે હું તો હોમ સ્કૂલ છે પણ મને આવડે છે. એટલે કે આવડે છે ન ચાલે, માર્કશીટ જોઈએ. તો એનું ત્યાં થયું નહીં. એટલે છોકરી એમઆઈટી માં અરજી કરી છોકરીએ, દુનિયાની બેસ્ટ યુનિવર્સિટીમાં.
ઓકે. બરાબર.
એ યુનિવર્સિટી શું કીધું, તને આવડે છે તો તું સાબિત કર. તો કે ફાઇન. એટલે એનો ઓનલાઈન ટેસ્ટ લેવેલો કોડિંગ પ્રોગ્રામિંગનો, મને એક્સલન્ટ પરફોર્મન્સ આપ્યું. એ છોકરીને એમઆઈટીમાં એડમિશન મળ્યું.
બહુ સરસ, બહુ સરસ.
જોજો હવે સાવ રફ રસ્તેથી હાઈવે તો પકડે છે, પણ આ કેવો ઇન્ટરેસ્ટ હાઈવે પકડે છોકરી.
હા, નેશનલ હાઈવે થઈ ગયો. <laughs>
અને એ છોકરી આગળ જતા ત્યાંથી એમઈ થઈ અને પીએચડી માટે એને કેલિફોર્નિયા યુનિવર્સિટીએ ઇન્વાઇટ કરી.
ક્યા બાત, વાહ,
આ છોકરીના મમ્મી લોકભારતી આવ્યા હતા અને એને મને રૂબરૂ વાત કરી.
ક્યા બાત હે, વાહ.
એટલે આની બધી જ માહિતી માલવિકા રાજ જોશીની ગૂગલ ઉપર ઉપલબ્ધ છે.
બરાબર છે, બહુ સરસ, બહુ ના ના, આ બહુ અદ્ભુત વાત તો છે જ, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ વિશાલભાઈ, પછી તમે છસો દિવસનું એને લેસન શું આપ્યું? છસો દિવસમાં શું શું કરવું જોઈએ એ પણ તમે બહુ લાંબુ લિસ્ટ છે ચાલુ, આ તો ગોટે ચડી જવાય એટલું લાંબુ છે.
ઓકે, ના ના, પણ હું તમને એમાંથી થોડાક વાંચી સંભળાવું.
જી જી જી, પ્લીઝ.
થોડાક પાસાઓ જે છે અને આની પાછળનું એક દર્શન છે કે સર્વાંગીણ કેળવણી કરવી હોય તો કરવું એ પડે, જીવનને કેન્દ્રમાં રાખી અને જ્યાં જે વિષયની જરૂર પડે એને લાવવો પડે.
જી જી. વાહ
એટલે કૃષ્ણ કેન્દ્રમાં છે ને ગોપીઓ ફરતે રાસ રમે છે, એમ શિક્ષણમાં જીવન કેન્દ્રમાં છે ને વિષયો ફરતા રાસ રમે છે.
વાહ વાહ, બહુ સરસ.
એટલે જો એને શું કરવાનું છે, પહેલા તો સાઠ દિવસનો ભારતનો ટ્રેન પ્રવાસ કરવાનો છે, એમાં પણ લોકલ ટ્રેનનો.
ઓ, એટલે સીધો પરિચય થાય લોકોનો.
એટલે હવે આનું આપણી દાર્શનિક પરંપરા જો આપણે ત્યારે કલાપી એ રીતે જ ગયેલા, રાજા બનવાની તૈયારીના ભાગરૂપે કાશ્મીર ગયેલા.
જી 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 જી, બરાબર.
ગાંધીજી આવીને કામ કરેલું ભારત ભ્રમણનું, વિનોબાએ કામ કર્યું છે, શંકરાચાર્યએ કામ કર્યું છે.
બરાબર.
એટલે એ દ્રષ્ટિએ હું કાંઈ નવું કહેતો નથી, પણ સાધનો નવા છે.
બરાબર છે. જી જી.
પછી એને કરવાનું છે ભારતના આઠ રાજ્યોની પ્રમુખ પરંપરાગત વાનગી બનાવતા શીખવાનું છે.
વાહ.
એટલે આમાં કેમેસ્ટ્રી આવશે, ફિઝિક્સ આવશે, બાયોલોજી આવશે. એટલું જ નહીં પણ રસોઈ એક કળા તરીકે,
બરાબર. હા, એકદમ.
અને જગતનો સૌથી મોટો ઉદ્યોગ ખાદ્ય ઉદ્યોગ છે.
બરાબર છે.
તો અને બીજું, માણસને એટલું પ્રાઇમરી આવડી જાય તો એનું આત્મનિર્ભરતા તરફ આગળ વધે.
બરાબર બરાબર.
તો એની પાછળનું લોજિક આ છે. પછી એને બીમાર ગાયોની ગૌશાળામાં સેવા કરવા જવાનું છે, જેથી એની અંદર karuna જાગે.
જી.
તમામ ગૂગલ ટૂલ્સ શીખવાના છે.
હા, આ બહુ મહત્વનું છે.
હા, એટલે આપણે ગૂગલ મેપ્સ વાપરતા હોઈએ, ગૂગલ સર્ચ વાપરતા હોઈએ, પણ ગૂગલ ફાઇનાન્સ ન વાપરતા હોઈએ, ગૂગલ અર્થ ના વાપરતા હોઈએ.
બરાબર. જી.
તો ભૂગોળને બદલે ગૂગલ અર્થ વાપરે તો ભૂગોળનું કૌશલ્ય આવશે.
બરાબર, બહુ સરસ.
પછી ગૂગલ શીટ્સ છે, ગૂગલ ડોક્સ છે, તો એનું લેખન કૌશલ્ય, એડિટિંગ કૌશલ્ય એમાં સરસ ગોઠવાશે. ગૂગલ કેલેન્ડર, એનું ટાઈમ મેનેજમેન્ટ ગોઠવાશે.
બરાબર.
તો એ ત્રીસે ત્રીસ ટૂલ્સ એને શીખવાના છે.
વાહ વાહ.
એવી જ રીતે એને સરસ મજાની કુર્ગ સર્કિટ, દક્ષિણ ભારતના કુર્ગ સર્કિટમાં સાયકલ યાત્રા કરવાની છે, અથવા ઓપ્શન આપ્યો છે મનાલીથી સ્પીતિની સાયકલ યાત્રા કરવાની છે.
હોય હોય હોય.
આમાં યાદ એ રાખવાનું છે કે એકલો નહીં હોય. આપણે ત્યાં ભારતમાં ઘણા બધા સાયકલ યાત્રીઓના ગ્રુપ્સ ચાલે છે, એમાંના કોઈ ગ્રુપ સાથે આપણે એને જોડી દઈશું, એટલે એને જે સમૂહમાં શીખવાનું થશે ને બહુ સરસ થશે.
ચાલે છે, બરાબર. જી જી જી.
એટલે પ્રકૃતિની જે તમે વાત કરી એ આમાં સોળે કળાએ થશે.
બરાબર બરાબર. અને સાહસ પણ સાથે આવી જાય.
સાહસ પણ આવશે, જવાબદારી આવશે, મેનેજમેન્ટ આવશે.
બરાબર.
પછી સાહિત્યિક પુસ્તકો, નોન ફિક્શન પુસ્તકો વાંચવાના છે, થિયેટર શીખવાનું છે, એટલે એની અભિવ્યક્તિ સરસ થશે, ભાષણ સરસ થશે.
બરાબર.
ગુજરાતી અને હિન્દી ના આવડતી એવા પરિવાર જોડે સાત દિવસ રહેવાનું છે.
વાહ વાહ.
જર્મન, ફ્રેન્ચ, સ્પેનિશ કે ચાઇનીઝમાંથી એક ભાષા શીખવાની છે. બી વન લેવલની પરીક્ષા પાસ કરવાની છે.
અરે વાહ. ઓકે.
એટલે શું થશે, પછી એને ભવિષ્યમાં કોઈ આંતરરાષ્ટ્રીય ભણવું હોય, વ્યવસાય કરવો હોય તો એની માટે દરવાજો ખુલે. કૌશિકભાઈ, આ વ્યવસ્થા આપણી શાળામાં નથી અત્યારે.
હા, નથી નથી, બહુ સારું.
અલબત્ત એનઈપી કીધું છે, પણ પ્રેક્ટિકલી જોવા જઈશું તો પેલા આના સ્પેનિશમાં બીએડ થઈ શકે એવી બીએડ કોલેજ બનાવવી પડે.
હમ. બરાબર બરાબર.
એટલે
<laughs> જી.
એટલે આ છે. પછી એને YouTube Channel બનાવવાની છે. દસ દિવસ મોબાઈલ નેટવર્ક ન આવતું હોય એવા જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસીના ઘેર રહેવાનું છે. એ જે કામ કરે કામ કરવાનું છે, જમે એ જમવાનું છે.
વાહ વાહ વાહ.
કેમ દર્શનીય છે, છેવાડાના માણસની પરિચય થાય.
બરાબર.
પછી એને વીસ દિવસ સુધી પાણીપુરીની લારી અથવા શાકભાજીની દુકાન પર કામ કરવાનું.
હા, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ. જેમ સવજીભાઈ ધોળકિયાનો ભત્રીજાને મોકલવામાં આવ્યો હતો કે તું બીજે નોકરી કર, પછી અહીંયા આવવાનું.
યસ
<laughs> જી.
યસ. પછી દસ દિવસ ધ્યાન શિબિરમાં જોડાવાનું છે. સંગીતનું કોઈ પણ એક વાદ્ય વગાડતા શીખવાનું છે. પોતે પુસ્તક લખવાનું છે, પ્રકાશિત કરવાનું છે. ટેલી સોફ્ટવેર શીખવાનું છે, એટલે અકાઉન્ટ્સ, ફાઇનાન્શિયલ લિટરસી. કૌશિકભાઈ, એવું કહેવાય છે દુનિયામાં હરારી એમ કે છે એક ટકા લોકોને ફાઇનાન્સમાં ખબર પડતી હોય છે.
હા, બરાબર છે, બહુ સાચી વાત છે.
એટલે તમે જુઓ કે તમામ એમએનસીઝ ના જે સીઈઓ છે ને ફાઇનાન્સ બેકગ્રાઉન્ડ વાળા છે.
બરાબર બરાબર.
તો કોઈક રીતે આમાં આવે એટલે એને ટેલી સોફ્ટવેર આપણે રાખ્યો છે.
જી.
પછી કોઈ એક શાળામાં ભણાવવા જવાનું છે પંદર દિવસ.
વાહ.
પછી અન્ય રાજ્યના મોટા તહેવાર વિશે ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવાની છે.
વાહ.
ફિલ્મ પણ ઘણી બધી રીતે એક સંપૂર્ણ કલા છે, એટલે એનો એમાં એને મહાવરો થશે.
જી જી.
પછી કુદરતી આફત વાળા સ્થળે દસ દિવસ સેવા કરવા જવાનું છે. માટીકામ, ભરતકામ અને શિલ્પકામમાંથી કોઈ એક શીખવાનું છે. આવું કેમ? અત્યારનો સૌથી મોટો પ્રોબ્લેમ છે કે કાં તો ભવિષ્યમાં જીવતા હોય કાં તો ભૂતકાળમાં જીવતા હોય, તો માઇન્ડફુલનેસની ટ્રેનિંગ લેવી હોય તો ત્રણમાંથી એક કરવું પડે.
વાહ.
ભરતકામ એવું છે કે એમાં તમારે બહુ જાગૃત રહેવું પડે કે સોય વાગી જાય અથવા એકાદો ટેબો ખોટો લેવાય જાય, એટલે જેટલું જાગૃત એ મેડિટેશન છે.
હમ. બરાબર બરાબર. વાહ વાહ.
એટલે આવા કેટલાક કાર્યક્રમો એના ચાલીસ એક છે. વારાણસીમાં જઈને સંસ્કૃત શીખવાનું છે. કોઈ સારા રિસોર્ટમાં વેઇટર તરીકે કામ કરવાનું છે.
વાહ.
આનું કારણ એવું છે કે સમાજનો ભદ્ર વર્ગ કેવી રીતે વર્તે છે જુઓ,
બરાબર બરાબર.
અને ભવિષ્યમાં ક્યાંક આપણે એવી જગ્યા હોય તો કેવી રીતે ન વર્તવું એ પણ ખબર પડે.
<laughs>
પૈસો શું કરાવી શકે, ન કરાવી શકે. તો આવું તોફાન છે,
જી જી. ના ના, પણ આ અદ્ભુત વિચારની દ્રષ્ટિએ તો અદ્ભુત છે. પણ પછી આખું તમે લિસ્ટ બનાવ્યું, ત્રીસ પ્રવૃત્તિઓ કરી, પછી એ ગુંજન અને એના ફાધર નો રિસ્પોન્સ કેવો છે?
બહુ જ સરસ છે. અત્યારે અત્યારે શું ચાલે છે તો અત્યારે એમને એવું કહ્યું છે કે આ ચાલીસ પ્રવૃત્તિને પહેલા તો પ્રાયોરિટીના ક્રમમાં ગુંજનને ગોઠવવાની છે.
ઓકે.
જો જ્યારે આપણને નિર્ણય સ્વાતંત્ર્ય આવે ને તો જ જવાબદારીનું ભાન આવે.
બરાબર છે, બરાબર છે.
તો નિર્ણય સ્વાતંત્ર્ય આવશે એટલે એને શું થશે કે આ મારે કરવાનું છે, એટલે પાછળ કોઈ લાકડી લઈને ફરવું નહીં પડે, ભણવા બેસ, વાંચવા બેસ કે એવું કેવું નહીં પડે.
હમ. જી.
એટલે એક એ છે. એટલે અત્યારે ગુંજન એનું પ્રાયોરિટી બનાવી રહ્યો છે અને પછી પંદર દિવસ એના મિત્રો, સગા સંબંધીઓ, પપ્પા મારી સાથે રહી અને આનું આયોજન કરશે.
ઓકે.
આયોજન એટલે શું? એને નક્કી કરવાનું છે કેટલી ઘરે રહીને થઈ એવી પ્રવૃત્તિ છે, કેટલી પ્રવૃત્તિ સાથે થઈ શકે એવી છે, કેટલામાં કોની જરૂર પડશે, કેટલું બજેટ, આખા ડેટ વાઇઝ બે વર્ષનું છસો દિવસનું આયોજન કરવાનું.
વાહ વાહ, બહુ
હું તો ત્યાં જ ખુશ થઈ જાઉં. માની લો કે આમાંનું કાંઈ ન કરે અને છસો દિવસનું ડેટ પ્રમાણે આયોજન કરી દે તો એને એમબીએ કહેવાય.
<laughs> અઘરું કામ છે, બહુ સાચી વાત છે. બહુ અઘરું કામ છે કે પેલું કામ કયું કરવું, બીજું કયું કરવું, એમાં બહુ મોટી પરીક્ષા થઈ જાય.
હા
બરાબર. <laughs> પણ પણ બહુ પ્રામાણિકપણે કહેજો કે સાહેબ, આ છસો દિવસ માની લો કે એને તમે જે કહ્યું છે એ પ્રમાણે કરે તો what is the result, outcome શું આવી શકે તમારી દ્રષ્ટિએ?
ઓકે, જો ત્રણ આઉટકમ અત્યારે એક્સપેક્ટેડ છે. એક આઉટકમ એવું છે કે એની યાત્રા દરમિયાન કોઈક એવું એને કામ મળી જાય કે જે એના આત્માના કોલિંગ પ્રમાણેનું હોય, એટલે છોકરો એમાં જોડાય જાય.
વાહ વાહ. બરાબર.
બીજું, આ આખી પ્રક્રિયા દરમિયાન કોઈ એક એવી નવી જ વસ્તુનો એનો પરિચય થાય અને એને શીખવા માટે એ મેઇન સ્ટ્રીમમાં આવી જાય.
વાહ.
દાખલા તરીકે હું તમને કહું, છેલ્લા પચીસ વર્ષમાં લગભગ આઠ નવી વિદ્યા શાખાઓ જન્મી છે દુનિયામાં.
બરાબર.
કેમ કે એકવીસમી સદીના પ્રશ્નો જુદા છે, એને ડીલ કરવા માટે નવી વિદ્યા શાખા જોઈએ.
વાહ.
જેમ કે એક વિદ્યા શાખા છે જેનું નામ છે ન્યુરો એથિક્સ.
ઓકે.
તો જ્યાં માણસ છે તે એથિકલ પ્રશ્ન છે, પણ એથિકલ પ્રશ્ન સૂચનાથી સોલ્વ નહીં થાય, તો શું એનો બ્રેન સ્કેન કરીને એના માટે દવા બનાવી શકાય?
બરાબર બરાબર.
તો કઈ એ તો એવી કંઈક એને મળી જાય તો એ એવું કરે.
હમ.
ત્રીજું આઉટકમ એવું પણ આવી શકે કે આ બધું કર્યા પછી એને એમ પણ લાગે કે ભાઈ ચલો બહુ મને મજા આવી છે, પણ મારે તો વળી મુખ્ય ધારામાં જ કામ કરવું છે, એટલે બારમા ધોરણની પરીક્ષા આપી અને જોડાઈ જશે. પણ એક વસ્તુ નક્કી છે કે ગુંજન છસો દિવસ પછી એક સંપૂર્ણ નવો માણસ હશે,
એકદમ એકદમ એકદમ.
એ એ નક્કી વાત છે, કારણ કે એને હિંમત કરી છે પોતાનો કમ્ફર્ટ ઝોન છોડવાની.
બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે આવું આવું અત્યારે લાગે છે.
ના, એ વાત સાચી છે. એક તો જીવનનું શિક્ષણ તો મળશે જ, અને શક્ય છે કે એને પોતાની મનપસંદ કોઈ રોજગાર પણ મળી જાય અને એમાં એ પછી આગળ વધી શકે.
મળી જાય, આગળ વધી
આખરે તો તમારે એ જ કરવાનું છે કે તમે કઈ રીતે તમારો રોજગાર કરી શકો છો ને માણસ તરીકે કઈ રીતે જીવી શકો છો. આ બે મને લાગે છે અંતિમ આપણા ગોલ મોટા ભાગે હોય છે. એટલે આ બહુ બહુ અદ્ભુત વિચાર છે સાહેબ, અને એ છોકરાને ને એના પિતાશ્રીને પણ સલામ છે કે એમણે આવું વિચાર્યું. આ બહુ મહત્વની વાત. આ જે મને લાગે છે આજના મા બાપ જે ટકાની પાછળ જે એને પ્રેશરાઇઝ કરે છે, ઇવન તમે જુઓ વેકેશનમાં એને એટલી બધી પ્રવૃત્તિઓ કરાવે છે કે ઓલાને વેકેશન જ નથી રહેતું બિચારા, એટલી હદ સુધી એ એને ત્રાસ થઈ જાય છે.
નથી. હા હા
એટલે એવા સંજોગોમાં આ રીતે જીવનનું શિક્ષણ મેળવવાની જો કોઈ વાત કરે અને એને કોઈ સ્વીકારે તો મને લાગે છે એ જ મોટી ઘટના છે.
હા.
અને એની ટીમમાં આવું કંઈક પણ હોવું જોઈએ કે વર્ગખંડ બહારનું શિક્ષણ પણ બહુ મહત્વનું છે.
મને પણ મેં એમાં લખ્યું છે, ખાસ તમે વાંચ્યું જ છે, કે ગુંજન જેવું બધા ન કરી શકે. ગુંજનમાં ખાસ વાત વાલીનો સપોર્ટ છે,
બહુ સાચી વાત, બહુ સાચી,
કારણ કે જે તમે પણ બહુ બરાબર માર્મિક રીતે મૂક્યું છે કે આ વાલીને કોણ સમજાવે અથવા આવા ઉદાહરણો વધશે તો થોડા જે જાગૃત વાલીઓ છે. પણ મને એમ એક અનુભવાય છે સતત, આ બહુ પેરાડોક્સિકલ કહેવાય, જેમ વાલી વધુ ભણેલા ને એટલા એ વધુ ઇન્સિક્યોર છે, ડરેલા છે.
બહુ બહુ સાચી વાત છે. હા, બહુ સાચી.
એટલે ગુંજનના કેસમાં ફાયદો એ છે કે એના પપ્પા ઓછું ભણેલા છે, એટલી એ સાહસ કરી શકે છે.
બહુ બહુ આ બહુ મહત્વની વાત છે. આપણે આપણા સંતાનોને કમ્ફર્ટ ઝોનની બહાર જ નથી કાઢતા, એનાથી ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. મારા છોકરાને આમ, મારા છોકરાને તેમ. પણ એને જો તમે એના એને જરા છૂટો મૂકો તો એની અંદરની જે સાચી વાત છે એ બહાર આવી શકે.
બરોબર,
આ આમાં મૂળ હેતુ તો આ જ છે કે પોતાની રીતે આગળ એ વધે.
આ જ છે. યસ.
વિશાલભાઈ, બહુ આનંદ થયો, મને બહુ મજા આવી. મને સવારે વાંચ્યો ને તરત જ મેં તમને મેસેજ કે આની ઉપર વાત કરવી જોઈએ.
<laughs>
અને આ જી જી
અને મેં મેં એવી તૈયારી પણ બતાવી છે, પોસ્ટમાં પણ લખ્યું છે કે કોઈ પણ વિદ્યાર્થી આવી તૈયારી બતાવશે તો હું એનો ગુંજનની જેમ સાયલેન્ટ સાથી બનવા તૈયાર છું અને એની યાત્રામાં આપણે એને જે કંઈ પણ યોગ્ય મદદ જરૂર પડશે આપણે એને કરીશું.
સાયલન્ટ પાર્ટનર, બરાબર બરાબર.
પણ થોડાક તો થોડા આવા જાગે માથા ફરેલા શિંગડા માટે તો
જી, એ એ જ ઇતિહાસ સર્જી શકે છે. <laughs> અને બાત નીકળી હે તો દૂર તક જાય.
દૂર તલક જાયગી.
આપણે આપણે એવું ઈચ્છીએ.
યસ,
બહુ મજા આવી વિશાલભાઈ તમારી સાથે વાત કરીને. ગુંજન ને પણ હું પણ ક્યારેક મળવાનો પ્રયત્ન કરીશ. હું તો રાજી થાવ એવી જ આ ઘટના છે.
આપણે લઈ આવશું કરુણા ટોક્સમાં ગુંજનની થોડીક યાત્રા ચાલે, અડધે પહોંચે પછી આપણે કંઈક લઈ આવશું, અનુભવ કહેશે આપણને.
ચોક્કસ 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 ચોક્કસ. ઓકે, બહુ મજા આવી તમારી સાથે વાત કરીને અને આવા કિસ્સાઓનું પ્રમાણ વધે એવું આપણે ઈચ્છીએ. ખૂબ ખૂબ આભાર વિશાલભાઈ, thank you.
Thank you, thank you Kaushikbhai, thank you.